મલ્ટી માર્કેટિંગના નામે લોકોને કંપનીમાં રોકાણ કરાવડાવી વાર્ષિક ચાર ટકા કમિશન આપવાની લાલચ આપી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરનારા મહાઠગની surat આર્થિક ગુના નિવારણ શાખા ઇકો સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસમાં ઇકો સેલમાં છેતરપિંડીનો ભોગ બનનારા લોકોને ઇકો સેલમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં ચારથી વધુ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી ઇકો સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જે ગુનામાં છેલ્લા બે વર્ષથી ફરાર મહાઠગની ધરપકડ કરી આગળની તમામ ઇકો સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ઝડપાયેલા આરોપી વિરુદ્ધ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ત્રણ અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના કુલ ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે, જે ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં surat ઇકો સેલને સફળતા હાથ લાગી છે. જો તમને માત્ર નજીવી રકમ ખાનગી કંપનીમાં રોકાણ કરાવડાવી ઊંચું વળતર આપવાની લાલચ આપવામાં આવે છે તો ચેતી જજો, કારણ કે છેતરપિંડી આચરતી આવી જ એક ગેંગના મુખ્ય સૂત્રધારની surat ઇકો સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આર્થિક ગુના નિવારણ શાખા surat ઇકો સેલના પકડમાં ઉભેલા આરોપીનું નામ કેતન કુમાર ધનજીભાઈ સોલંકી છે અને કોસંબાના તરસાડી ખાતે આવેલ શાલીમાર પાર્ક સોસાયટીમાં રહેતા આરોપી કેતન ધનજી સોલંકી અને તેની સાથેના હિરેન રવજીભાઈ જોગાણી, મોહમ્મદ રિયાઝ ઉર્ફે રાજુ ઉર્ફે ડોક્ટર ઇબ્રાહિમ ખાન પઠાણ, દીપક ચંદ્રકાંત શાહ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં ઇકો સેલમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ અલગ અલગ સાહેદોને કંપનીમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી સ્કીમો બતાવવામાં આવી હતી. મલ્ટીલેવલ માર્કેટિંગના ઓઠા હેઠળ રોકાણકારોને મલ્ટીલેવલ કંપનીઓમાં રોકાણ કરાવવામાં આવ્યું હતું, જે રોકાણ માટે ચાર ટકા લેખે કમિશન આપવાની ખાતરી આપવામાં આવી હતી. એટલું જ નહીં, કંપનીમાં ઓછામાં ઓછું દસ હજાર પાંચસોનું રોકાણ કરાવડાવી પાંચસો રૂપિયા સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવતો હતો. આ રીતે અનેક લોકો પાસેથી અંદાજિત અગિયાર કરોડ રકમ રૂપિયા જેટલી રકમ મલ્ટીલેવલ માર્કેટિંગના નામે રોકાણ કરાવડાવી હતી, જેમાં એક યુનિટ એલોટ કરી તેના બદલામાં એક આઈડી જનરેટ કરી આપવામાં આવતી, જે આઈડીના નીચે રોકાણકારો જેટલા પણ વ્યક્તિઓને રોકાણ કરાવડાવશે તે મુજબ કંપની દ્વારા કમિશન ચૂકવવામાં આવશે તેવી લાલચ આપવામાં આવતી. કરોડોની રકમનું રોકાણ કરાવડાવી ઠગ ટોળકી ફરાર થઈ ગઈ હતી. છેતરપિંડીના ભોગ બનનાર લોકોની ફરિયાદને આધારે ઇકોસેલ દ્વારા આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. કરોડોની છેતરપિંડી કેસમાં ફરાર આરોપી કોસંબા ખાતે હોવાની માહિતી મળતા surat ઇકોસેલ દ્વારા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો, જે આરોપીની પૂછપરછમાં Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ત્રણ અને નારંગપુરા પોલીસ સ્ટેશનનો એક મળી કુલ ચાર જેટલા છેતરપિંડીના ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા હતા. કરોડોની છેતરપિંડી કેસમાં ઝડપાયેલ આરોપી ગુનાનો મુખ્ય સૂત્રધાર છે. આરોપીના અન્ય સાગરીતો હાલ પોલીસ પકડથી દૂર છે, જે આરોપીઓની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓ આ પ્રકારે અન્ય લોકો જોડે પણ છેતરપિંડી આચરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે, જ્યાં ઇકોસેલ દ્વારા આરોપીની ધરપકડ કરી કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
કેતન સોલંકી નામના આરોપીની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં બે હજાર બાવીસની સાલમાં ઇકોસેલ ખાતે ગુનો નોંધવામાં આવેલ. એ ગુનાની વિગત એવી હતી કે ફરિયાદી તથા અન્ય સાહેદોને આરોપીએ પોતે એવરગ્રો ઇન્વેસ્ટર નામની જે કંપની ખોલેલી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અને અન્ય લોકોને પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે તમે લઈ આવશો તો એમાં એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે એવી લાલચ આપી અને અલગ અલગ સાહેદો પાસેથી રકમ લઈ અને ત્યારબાદ રકમ પરત નહીં આપી અને ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પોતે આ રકમ સંપૂર્ણપણે ઉચાપત કરી અને ભાગી ગયેલ. જે આરોપી કેતન સોલંકીની ધરપકડ કરાવી રિમાન્ડ માંગવામાં આવેલ છે. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે. આ ગુનામાં જે તે વખતે ફરિયાદ નોંધાઈ ત્યારે દસ સાહેદોએ અગિયાર કરોડનું તેઓ સાથે છેતરપિંડી વિશ્વાસઘાત થયેલો છે એ રીતની ફરિયાદ આપેલી હતી. આપ સૌના માધ્યમથી મારી લોકોને નમ્ર વિનંતી છે કે આપના સાથે કોઈપણની સાથે જો આ ચીટિંગ થયું હોય અને આપને પણ જો હજી આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપે આપી ન હોય તો ઇકો સેલ સુરત શહેરની ઓફિસે આવી અને આપની ફરિયાદ નોંધાવવા માટે પણ મારી વિનંતી છે.
સર, જે આરોપી જે છે તે કેવી કેવી રીતે એ લોકોને એવી લોભામણી લાલચ સ્કીમ આપતું હતું કે જેમાં આવી જતા હતા લોકો?
આરોપી દ્વારા લોકોને એવી લોભામણી સ્કીમ આપવામાં આવતી કે તમે દસ હજાર પાંચસોનું રોકાણ કરો, એમાંથી પાંચસો રૂપિયા એ લોકો ડિપોઝિટ તરીકે અને ખર્ચ પેટે બાદ કરી દેતા અને દસ હજાર રૂપિયામાંથી રોકાણ કરી અને તમને ચાર ટકા બે ટકા મિનિમમ કમી વળતર આપવામાં આવશે અને અન્ય લોકોને પણ તમે ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ આવશો તો એ લોકો જે રોકાણ કરશે એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે. આવી લાલચ આપી અને રોકાણકારો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરવામાં આવે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.